Banaskantha જિલ્લાની Dantiwada તાલુકાની ઉત્તમપુરા શાળામાં ભણતી દીકરી સામ્યા પ્રજાપતિનો સુંદર શ્લોક વાયરલ થયો છે. નાની દીકરીના મુખે આ શ્લોક સાંભળીને સીએમ ભૂપેન્દ્ર પટેલને પણ હર્ષની લાગણી થઈ હતી. સીએમએ દીકરી સામ્યાને આશીર્વાદ અને ઉજ્જવળ ભવિષ્યની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવી હતી. આ વિડીયોના અંતમાં દીકરીએ સીએમ ભૂપેન્દ્ર પટેલને, "દાદા, તમે અમારી શાળામાં ક્યારે આવશો?" તે કહેતા જ સીએમએ હસતા હસતા કહ્યું હતું કે અમારે ત્યાં આવવાનું થશે ત્યારે અવશ્યથી આવીશું. સીએમએ પોતાના ટ્વિટર હેન્ડલ પર નાની દીકરી દ્વારા પ્રસ્તુત કરેલા શ્લોકની પોસ્ટ વાયરલ કરી છે. સીએમ દ્વારા કરાયેલ પોસ્ટ હાલ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહી છે.
મારા નમસ્કાર. મારું નામ છે સામ્યાબેન લાલજીભાઈ પ્રજાપતિ. હું ધોરણ 1માં ભણું છું. દાદા, હું એક શ્લોક કહું?
બોલો બોલો.
યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારતમ અભ્યુત્થાનમ ધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ પરિત્રાણાય સાધૂનાં વિનાશાય ચ દુષ્કૃતા ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામિ યુગે યુગે. દાદા, તમે અમારી સ્કૂલમાં ક્યારે આવશો અમને મળવા?
આવીશું, અમે ત્યાં આવીશું એટલે. હા.
Bureau report, Today Gujarati News.